એ ડિવિઝન પોલીસ મથકનો કોન્સ્ટેબલ 3 હજારની લાંચ લેતા ઝડપાયો. દાહોદ શહેરમાં લાંચ પ્રકરણનો વધુ એક મામલો પ્રકાશમાં આવ્યો છે. એ ડિવિઝન પોલીસ મથકના કોન્સ્ટેબલ રમેશ વાઘમાસીએ ને 5 હજારની લાંચની માંગણી કર્યા બાદ 3 હજાર લેતા એન્ટી કરપ્શન બ્યુરોએ રંગે હાથે ઝડપી પાડ્યો છે. અરજદારની અરજીના નિકાલ માટે કોન્સ્ટેબલ રમેશ વાઘમસીએ 5 હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. બાદમાં 3 હજાર રૂપિયા લેવામાં અંકાઈ થયા હતા. જો કે અરજદારની ફરિયાદને ધ્યાને લઈને પંચમહાલ એસીબીને મોડી રાત્રે છટકું ગોઠવી આરોપીને પકડી પાડ્યો. ચોંકાવનારી વાત એ છે કે લાંચ લેવાનો આ ધંધો એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગેટ પાસે જ કરવામાં આવ્યો હતો. એસીબીની ટીમે નક્કી કરેલા સ્થળે નજર રાખી હતી અને પળવારમાં જ કોન્સ્ટેબલને રંગે હાથે ઝડપી લીધો હતો. આ ઘટના બાદ સમગ્ર પોલીસ વિભાગમાં ચકચાર મચી ગઈ છે. એક તરફ કાયદો અને વ્યવસ્થાની જવાબદારી હોવા છતાં પોલીસ વિભાગના જ કર્મચારી લાંચ લેતા ઝડપાતા તંત્રની નૈતિકતા પર પ્રશ્નો ઊભા થયા છે. હાલ એલસીબી એસીબીએ કોન્સ્ટેબલ રમેશ વાઘમશી વિરુદ્ધ આગળની તપાસ હાથ ધરી છે.